ઉપલા કાંઠે ગુંજતું એક જ નામ, સરદાર પટેલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સરદાર રાસઉત્સવ બે હજાર પચીસ.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां।
આ રાસ ઉત્સવના media partner TV seven live news. આ આયોજનના પાંચમા દિવસે રાસ ઉત્સવના આયોજકની પૂરી ટીમ અને વિશેષ માર્ગદર્શક અને જે ઉપલા કાંઠે સાવજના નામથી ઓળખાતા એવા શ્રી દિલીપભાઈ લુણાગરિયાની વિશેષ ઉપસ્થિતિમાં આજ રોજ જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા તેમજ રાજકોટ જિલ્લા પંચાયત પ્રતિનિધિ સંજયભાઈ રંગાણી, રાજકોટ તાલુકા ભાજપ કેયુરભાઈ ઢોલરિયા તેમજ અનેક મહાનુભાવોએ વિશેષ હાજરી આપી હતી. ખેલૈયાઓને ઝૂમવા મજબૂર કરી દે એવા લોકપ્રિય ગાયક મોન્ટુ મહારાજ ભૂદેવ તેમજ શ્રીવલ્લી ગોહિલ, એન્કર રિયા તન્ના, જજીસ વૈશાલીબેન રામાણી, કાજલ સાકરિયા, નિશાંતભાઈ ભાર્ગવ પટેલ. નવરાત્રીના પાંચમા દિવસે સરદાર રાસોત્સવની ઝલક માણવા માટે ચાલો લઈ જઈએ તમને સીધા જ કાર્યક્રમના મંચ પર.
તમારું નામ શું છે?
મારું નામ ધર્મ આપલિયા.
તો તમે કાનુડો બનીને આવ્યા છો, તમારા રાધા ને ગોપીઓ ક્યાં?
એ તો અહીંયા ગોતવા આવ્યો.
તો મયડી કે ન મયડી?
એ તો જોવું હવે મળશે કે નહીં.
તમારું નામ શું છે?
આયુષી.
તમે કેટલા વર્ષો થયા, કેટલા દિવસો થયા નવરાત્રીની તૈયારી કરો છો?
આ નવરાત્રી પૂરી થઈ એટલે તો આવતા વર્ષે ચાલુ.
તમારું નામ શું છે?
સેજલ.
અને તમે નવરાત્રીમાં કેટલી અ, વાર લાગે તૈયાર થવામાં?
નવરાત્રી હોય, ફંક્શન હોય, ગમે તે હોય, બે કલાક તો વાર તો લાગે જ.
તારું નામ શું છે?
હેત.
તો તું કોઈના લગ્નના દાંડિયા રાસમાં આવ્યા છો કે નવરાત્રીના ગરબામાં?
ગરબા તો ગરબા જ કહેવાય, નવરા નવરાત્રીના હોય કે લગ્નના.
તારું નામ શું છે?
બોરીચા દર્શિતા.
તો તમે આટલા બધા તૈયાર થઈને આવ્યા છો તો તમને ગરબા રમવાનું મન નથી થતું કે ખાલી હવા ખાવા બેઠા છો?
અરે, અમે આગળના સ્ટેપ એટલા લીધા, એટલા લીધા કે ઘડીક બેઠા, હવે રમવા જાશું. બહુ લીધા સ્ટેપ આગળના.